એટલે આ બંકાઈની એ ભજન રાખ્યા છે જીવે ત્યાં ના તે ભજનમાં જ આવું છે. આ તો બૂમ પડાવે ભજનમાં બંકાઈની. સંજયસિંહ ક્યાં હી?
હા પુલાઈ
એટલે હું તમારા ઘેર જ આવતો હતો ને તમે ઓયા બંકાઈ ભજનનું નહીં કહેવરાયું?
કેમ ભજન નું કેવરા એ વળી શું ઘંટું શું હવે જીવે તો રાખતું છે, હવે મારે ત્યાં રાખવાનો હોય.
એટલે પણ હવે હવે અમે ટપચી જવાનું છે કે એટલે જીવિત કરો પરું કે પણ છોકરા કરે કે ના કરે, હાલ મારો બેટો કરે કરે તો સારું કે
હમ એ વાતે હાસી મારી, એ વાતે હાસી હો મારી બેટી,
તાણે પણ છોકરા કરે કે ના કરે એ તો હાલ કરે સારું કે.
એ વાત હાસી.
લે હેડો તો જઈએ આપણે.
પેડે ચો જો આબાના છોકરા કરે છે કે નહીં કરતા.
તાણે એના કઈ જીવતે હાલ પૈસા છે તે કરવી પડે.
હા એ વાત હાસી. હેડો આપણને કીધું છે દાતા હોય શું એમ.
અને ભજનમાં તો અને ભજનમાં બૂમ પડાવી છે તો ભજન ગાવે છે એમ જોરદાર.
હવ જોરદાર ગાવ છે એમ.
હમ હેડો હમણાં આવો કરો
હા હેડો.
મોટા મોટા તાળ્યા જા બંકાઈ બંકાઈ.
આવો આવો આવો, પધારો, આવો.
હવે
હા મક્ષીભાઈ ને નહીં આયા હજી કોઈ
હા, બેહો બેહો. એ હવે આવે, ફોન કર્યો છે, હેડ્યા છે ઘેરથી.
કર્યો છે તો અમે જ વહેલા જ આજે કોણ
ઓવે, તમે તો આ ના છો ને, હવે વહેલા વહેલા તો આમ શું હોય, વાંધો છે, આપણે મોસા પડ્યા ઘણા.
ખાઈને આયા.
ઠરતા ઠરતા આયા.
છોકરા પોણી બોણી લાવો, હેડો પાવો બધાને.
ભજન કેવરા સારું કર્યું તમે,
હા, તો જીવતે જીવે જ કરવું છે આપણે.
સારું પણ છોકરા કરે ના કરે શું કહેવાય
ના, છોકરાને તો હાલથી જ કોઈ પડી નહીં, શું છોકરા કરી પછી.
તાણે હાલ કરાય સારું
હા, હાલ કરાવવાથી ને તને આ તો જીવે ચું કરેલું સારું કે બધાને ખબર તો પડે કે.
પડે ને
તો પછી તમારે જોડે જોણી કે એમ કે સારું કર્યું.
એટલે કોઈ બાતચીત નહીં રાખે બધાને કહેવરાયું છે કે
ના ના, બધા કેવરાય ગામમાં, બધા ટોટલ, બધા ટોટલ કેવરાય આવી બધા હવે.
કેશાબાનંદ બધાને તો તો સારું. આ ભજનમાં જ કેવરાવવું પડે
હા, કેવરાવું પડે ને, આ તો ભજન છે એટલે. લો તમે બેહો ને, હું બધું ઓળે કરાવું, આ બધાને ફોન બોન કરું, ઓળે કરું કે.
તો સારું. મક્ષીબાને એને બધાને
હા, એને બધાને ફોન કરું.
આમ તો ભજન કરાય સારું.
આ જગઈ આ બંકુ તો મારે ભજન નહીં કહેવાય, જીવતે ભજન કહેવાય.
હા,
બોલ
આ તો હવે આવી ટાઈટનું તો આવું કાઠું પડે છે બંકે વળી.
ઓમ હારા પાછો આપણે ઓમ રાતનો મજા આવે એમ.
ઓમ હાર હો, મજા આવે ને આમ
ઓમ કંઠિયા પેલું થોડું બેહવું પડે, થોડી ઘણી ખબર તો પડે કે આપણને એમ.
બેહવું પડે, ભજને ગાવા પડે. હા બંકઈ,
આવો આવો આવો
વાહ
કોણ આવ્યું?
આવો
કેમ છે?
અલા જગાઈ,
આવો રોણ આવો
આ જગન બી કોઈ આયા છે ભજનમાં?
આવો ભાઈ આવો.
આવો
શું બંકઈ?
હા હા, જગભાઈ બેહો બેહો.
બેહો તા.
મક્ષીબાને ભેળા નહીં થયા હજુ?
ના
તો એ વળી કેટલા રહ્યા?
પોણી બોણી પાવા બેટા હેડો.
ત્યાં તો વળી ડોશી હેડવા નહીં દેતો હોય.
બંકે ભગતન કીધું છે કે નહીં?
હા, બધા ભગતને કીધું છે.
એમ એટલે ભક્તન કીધું કે ભાઈ આ ઠગ જ ભગતન કીધું છે?
હા, એ આવે જ છે. ના ના, હારા હારા ભગત બોલાયા.
હા, એ તો તો સારું.
ઓવે, ગામમાં નામ છે એનું તો.
એવું છે એમ?
ઓવે.
શ્યામ અમે તમને ઠગ જ દેખાતા.
ઠગ જ વળી ઠગ જ હશે.
ના ના, આ બે ભજન ગોય છે અમારા પેલા વગેરે.
એમ.
હા,
હોય.
પેલો નંબર આવે છે આખા
અરે તો હમણાં ચાલુ કરવા દો, ખબર પડે હમણાં.
એ તો ચાલુ કરાવો એટલે વાત.
હા,
આપણા ગામમાં પેલો નંબર આવે એવું જ જાય ને તાણે.
એવું છે? તો તો હમણાં શું કરશો તમે આખું ઘર?
ના જોજો ને હમણાં બધે અબળાય.
સ્પીકર તો નહીં ફાટી જાય ને?
ફિકરે ફાટી ગયો હારો ના હોય.
એટલો
ઓવે.
સારું કહેવાય.
તમે હમણાં રમવા મળશો.
એ તો ગો તો રમશે ખરા અમે તો.
હા રમવું તો પડશે જ કે તાણે.
હવે મક બંકાઈ મક્ષીભાઈ ફોન કરો કે કેટલે રે.
હા, હીરા ફોન કર્યો, હાલ આવી છે, વાટમાં જ છે એમ કીધું. હેડ્યા ઘેરથી હેડ્યા.
એ તો ડોશીમાં હાથ પકડી રાખતી, હેડવા જ નહીં દેતી હોય.
એને હવે શું કહેવાનું, હવે આપણે શું કહો?
એ તો શેઠથી એમ તો છે દેવું.
હા,
બંકે તમે મજબૂત છો, ટાઈટ નહીં આવતી શું તમને?
લા શું મજબૂત છે? આ વાયરો આવા દાબી પડતા થયો એવા છે, શું મજબૂત છે?
આ અમે તો કોકડું થઈ ગયું આવતા આવતા ને આ કોકડું.
બંકાઈને તો જીવે તેવું ભજન રાખ્યા છે ને એટલે હરખ ખમાય એટલે ઢાઢની નહીં આવતી એમ.
હા, એ તો હરખ આવે કે હવે જીવતે જીવતું કર્યું એટલે.
એવું છે?
હા,
પાછળથી છોકરા કરે કે ના કરે શું ખબર, એના કરતા હાલ પૈસા છે કે એટલે કરી પડો.
હા, થોડું કરેલું હોય આપણે જીવતે આ દેખાય ને, બરોબર.
હા,
માર્યા પછી કોણ ભાડા છે, કોણ ભજન કર્યું, શું કર્યું, કોઈ ખબર જ ના હોય આપણને તો ભાઈ.
એ વાત સાચી હો.
હા, એટલે
અમારે કરાવવા પણ હાલ તો વેત જ નહીં.
એમ
હું જીવે તું કરાવવું પડે,
તમારે શું દુખાય છે? તારે જીવે કરાવવું પડવું છે.
પણ હવે ઉંમર થઈ ગઈ સિત્તેર તો થઈ,
ઉંમર તો થઈ ગઈ હોય તો છોકરા કરાવશે.
છોકરાનું કોઈ ઠેકાણું જ ન કરાવે ના કરાવે ને શીસડી ખાઈને.
એવું છે એમ?
હેડો આપણે પેલું મોળ કરો હળો.
એ વાત
અને પેલા ફોન કરતો હળો.
તમારું કોઈ મરે નહીં.
શું કહો છો?
કોઈ નહીં, આપણે બેઠા શાંતિથી.
કઈ બે વાતો કરતા હતા, બે હેડો મક્ષીપાના.
લડો કે છે પેલા જીવતે દિવેચું કરાવે છે, ભજન કેવરાવે છે, મારે આપણે જવું જ પડશે ને કે ઠપકો આલશે પાછા.
લેડો મક્ષી બાડો. એટલે સારું કહેવાય ને,
હવે કેવરાયું છે એટલે જવું નહીં પડે.
જવું જ પડે જાણે.
આમ તો એને ગામમાં કોઈ સારા કરમ કર્યા નથી, પણ તો આ
તો બધાની બધાની ખબર છે કે બંકો ડોહો કેવો હશે.
હા, એટલે આ તો કેવરાવે છે તો આપણે જવું પડે.
પણ કીધેલું જ ના તો એમ લાગે આયા ના મારા છે.
હવે લડો, આવી ગયા, પહોંચી જવાનું પાછા. ના બંકો, ઓહો, બંકાઈ કેટલે છે?
આરામ મુખીબા.
હાવરા
કે આવો કે છે
આવો મક્ષી,
ઓએ ઓએ
તમે શાંતિ છે કે? આવો.
આવો કેશવ.
ઓ
શું શકો
કેમ છે, શાંતિ?
શાંતિ?
હા, શાંતિ.
તમારે શું ડોશી હાથ પકડી રાખો, શું હેડવા જ નથી જતી?
અરે અમારે ડોશી મોડું કરે, રોધવાનું છે એટલે પાર જ લાવતી નથી.
તમારા શેઠનું મોડું મોડું જ થાય છે.
તો આ શું કરો કો હવે, સે ઈ સે.
તો બંકાઈ કેવરાજ વહેલું ના આવરાય
એટલે બંકાઈ કહેવાય, તમે વાતો કરતા કરતા જ આવતા હતા.
ભજન ગાતે આવડી છે કે
એવું છે?
ના હોય તો ડોશી કોલા છે
હું કે
ના ના આવડતા છે એમને આયા છે ભાઈ.
અને હા એમ
ઓમ કરીને
કઈ બહાર ટાઈટ થઈ જાય ટાઈટ ના.
મારે તેમાં
આવો આવો મગજીબા,
હા, આવડા બંકાઈ છે, શાંતિ.
કેવું ચાલે કો?
હા, બધી તબિયત થોડી સારી.
આમ ટાઈટ બાઈટ તો રસ્તામાં
ઠાર તો વચ્ચે એટલો જેઠા પર પડ્યો તો પલળી જાય, બૂટ ને બૂટ બધું પલળી જાય, પલાળી ના.
અને ચમ તમે મોડું ચમ કર્યું છે?
એટલે આ ડોશી મારું મારે બધું રોધવાનું એટલે કરતી નથી, મોડું થાય જેટલી હું ઠઠાઈને આવ્યો છું.
તમારે તો આ રાડ્યો જ મળતી નહીં, જાણે મારા ડોશીનો જ પ્રોબ્લેમ હોય છે તમારે.
શું કરો કો આ કે પણ પૂછજો તમે.
લેડો હવે બંકાઈ.
અને કેશુભા, હા હા હા,
તમે ક્યાં ફરો ઢાળા ઢાળા
એટલે શું કરો તને? ટાટા જો ફરો, આ જુઓ ટાઢી નહીં આવતી તમારે, જો ટાઢી આવે, અમને તો ટાઢી નહીં આવતી.
બંકાઈ તો ઓર સાઈડે બધા ભૂલી જાય છે હાલથી જ.
તો પાણી બીજું પાવો.
હા, અલે હા છોકરા પાણી પાવો, આવડા આવડા માણસો તમને દેખાતા નહીં,
ઘરમાં તો શું
શરમાય છે મારા, અમારે તો થોડા ટાઢા પડે.
થોડું મરચું ખવડાવ, થોડા ગરમ થાય.
ગરમ તો હવે શું મરચું ખવડાવો કોઈ.
એટલે ફૂલે છે ઊંઘો પર છો હાલથી.
અલ્યા આ જોકું આવી ગયું.
એટલે આવો તો ચાલુ નહીં છે ને ઊંઘ આવી
એટલે બંકાઈ કેટલી વાર છે?
બસ હવે તૈયાર છે, હેડો.
ગઈ છે.
લેડો તા
તમે તૈયાર છો તો બધું તૈયાર.
બધું તૈયાર છે?
હા, તરત જઈને કઈ નાખો ભજન ભજન જે ગાવું એ.
સાઉન્ડ બાઉન્ડ વાળું બધું આવી ગયું કે?
હા, તૈયાર જ છે, આજ તો
લેડો તા.
હેડતા અમારા ફૂલાઈને ડોશીનો ત્રાસ છે, હાલથી ઊંઘ આવે ગાંઠી પડી છે.
હળો. અલ્યા મારે તો ત્રાસ નથી.
તો હડો બંકઈ.
પણ આવડે છે ને ભજન ભજન આવો ગાતે.
ભજન તો હવે આ તો ખડા ખબર છે હવે કોણ ગાય છે કોણ પેલું નહીં ગાતું તો ખબર પડે.
હવે ગોમમાં ચાર પાંચ થકને રાડ્યો લાવી પાછી.
એ તો જોવા હમણાં કેવું ગાય છે.
ઓવે આપણે પાછું અહીંયા પાછી
એટલે કેટલે રાખેલું છે તમારે બંકઈ?
આ શું કે આપણે મોટા આપણા ધાબામાં રહ્યું કે ધાબામાં જુઓ.
હા હા હા, તો બધી સગવડ કરી મેલી છે.
હા, તાપ લાગે તો વાયરો વાયરા માટે પંખો મેલ્યો છે.
જબર સગવડ કરી, જબર સગવડ કરી એમ કું.
હા, જોવો તો ખરી તમે સગવડ તો બે એવું કર્યું છે ને અસલ.
આવો હાડો તો મોર તમે છો.
લડો મરથોડો
તમે બે હા મોટા મોરવી તમે કેવરો યાર.
આ પી પી પડ્યો હોય છે, પાછો ભજનમાં આવે આજુ કી
ફૂલે તો મારો કારીગર લાગે.
પેલા બે બે પોટલી ગરાક છે યાર.
તો પછી એટલે આવવાનું કોઈ નહીં આવતું.
આ શું ગાઈ? કો આ કોતરડા મને બેહી નહીં જવાનો
આ આવવાનું બોલો રો એ તો રોજ નો આપણે તો ગાવું છે.
બીજું કોઈ રાય નહીં.
ઓફળ છે બીજું શું?
આ વિકે આવો રાત્રો.
એટલે બંકે ખુરશી બુરશી નહીં બધું મોડે ખરો બેહાર.
હા
ઓય ખુરશીઓ ના હોય, બેહો કન તમે.
બે હા બે હા
તમે
મારા આપડા સંપલ નો પૈસા આટલો વેચો તો કોમ થઈ ગયો, એટલો તો સંપલ લાવે.
હા બે.
મારે બેટું
લા ભગત કોણ છે?
કોક બીજું પથરે એવું લાવો બેટા, હેડો.
ફૂલે બેહો, તમારે તમારે સારું આવડે છે. વાત ગામમાં તમારી વાતો સારી ચર્ચા થાય છે.
તો શરૂઆત હું કરું?
હા તો બેહો તાર.
હા તો બે આઈ દો.
હેડો તાર બેહું હું.
કરંટ ના આવ્યો, કરંટ ના આવ્યો એમ.
ખખડાટ તો સારું. ના, કરંટ નહીં આવ્યો. વગાડજો.
હા
હા, એક નંબર.
બોલો સતગુરુ દેવનો જય. હે પાંચ પચીસ ના ઝઘડામાં મારો રૂપિયો ખોવાણો લા કચરામાં. હે પાંચ પચીસ ના ઝઘડામાં મારો રૂપિયો ખોવાણો લ્યા કચરામાં.
સારું પાછા
હા, બીજું કહું
ગો ગો.
ગો ગો.
ગો.
ઓ
પાછા હું ગાયો પણ તમારે ગાવા પડશે પાછા.
હા, અમે ચીડે બેઠા જ છીએ, બધા ભગત જ છીએ,
હારું હારું.
બધા ભગત જ છે કે અરે સંજય સિંહ ને નહીં ગાતા
ના હા, મન હું ભજન નહીં ગાતો.
બધા કોઈ છે.
હા, તમે ચાલુ કરો.
તો શું કહો?
હું ચાલુ કરું.
હા કરો.
કરો.
હે માંડ માંડ મનખો મળ્યો ફરી નહીં મળે, માંડ માંડ કરી મનખો મળ્યો ફરી નહીં મળે. જોઈ રે જોઈને જીવડા હારા કોમ કરજે, જોઈ રે જોઈને જીવડા હારા કોમ કરજે.
ભજન તો સારા જ હોય છે ભાઈ. ગોમમાં તો વાતો બધા કરી સારી કરી કે ફૂલે ભજન
બસ બસ બસ.
તમે બંધ કરી મારું ભૂલે.
હા સર,
ચા વધારે પીવો લાગો છો
ચા બા મેલાવજો.
ક્યાં મેલાવાનું ચાલુ જ છે.
આ તો બે પોટલી ખેંચીને આ હાથ ચડે છે.
તમે થોડું ગો તો પછી ચા મેલાવો એમ.
હા
તો પછી આવા ભગત.
ભજન થોડો હારો ગો એટલે વળી ચા રેડા જેવી મેલાવો પછી.
હા હા. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. હવે મને થોડો પોગળામ પેલું થાય છે એટલે આવો એક પછી હું કહું બીજો.
પગજીબા પગજીબા બેહો તમે હેડો.
બાકી આવ્યો
એટલે ભાઈ હું મને તો ભજનમાં ઓછો રસ બે છે.
એ તો જે આવડે એ ગાઈ લેવાનું બે શબ્દ,
મને ભાઈ જો ગાતે ઓછું ફાવે છે એટલે મારા શબ્દો અટકોય છે, એટલે હું ગાવા નહીં બેહું.
કોઈ વાંધો નહીં. ના ના કોઈ વાંધો નહીં.
વાઈન હારા આવડે છે, વાઈન બિહારો હારે તમારે કોઈ છે
ના હો, મને આ નહીં આવડતો. હું ભજન નહીં ગાતો.
બંકાઈ તમે બેજો.
મને તો કોઈ આવડતું નહીં.
તો તમે યાર ઘરના ભજન કેવરા
હા,
હું ભજન નહીં ગાતો.
છે, તમને જ આવડતું ને તમારે તો ગાવા પડી બે.
લે આ બધા બેવડા.
પણ
એટલે અરે ભક્તો છે આ શું આવડે એ ગાતો.
બેહી દઉં યાર, શું તમે
બે તો બે હતા
હા,
બેહી દોડો, બેહી દો.
વાત છે કે બેસો.
ગો ગો એક ભજન ગો.
એ
લાવ મો વગાડવા
પેલો
પેલો પેલો લાવ
ભાઈ, બેહી દો.
આવતા રહો, વગાડો આવતા રહો પેલો.
છોકરો જતો રે.
આ રે વગાડો આવતા રે.
આવડતું જ નહીં, પણ હવે તો ગાવું તો પડશે જ.
પેલો વગાડવા જતો.
હા, વાત ઉપર વાત આવી. બેહી દો.
આપણે બે ઇજ્જત ના.
હા, ના જાય તો બેહી દો, ગમે તે કરી લેવા.
ગામમાં પોટલીઓ તો બધા પોટલી પી બે પણ આમ ગોય છે સારું પાછા.
Mike complete.
Current આવતો હોત કેતો હો પાછો.
હમણાં
અને પેલો પંખો પંખો ચાલુ કરવો હોય તો કહેતો બાબુ.
ના ના હેડ આવે.
આ નહીં દેખાતું, શેટર પહેરીને આયા છે.
અને આ તો ગાતે ગાતે કોઈ ભાઈ ભાઈ આવતી હોય તો.
બોલો ગુરુ મહારાજ ની
જય.
જય.
વાહ વાહ જગત. એટલે તમે હમણાં વિચાર કરી દો, હમણાં ભજન ગાયો એટલે તો
બૂમ પડાવો તન.
વાહ વાહ, બૂમ પાડો ફરી તમે સાહેબ. ભીટો ને આ ભીટો પડતી જાય તો થાય છે.
એવું છે.
આ હું નવી કરાયું.
પત્ર પડી જાય તો થાય છે અમારે.
ના પત્રમ તો વાગશે તાલીમો.
ના ના, તો આ સિમેન્ટ ના તો ફૂટી જાય તો કોઈ વાગે ના કોઈ.
ચાલુ કરું તાણ.
કરો ચાલુ. એ ફિકર આમ ભમાતું પડે ને કે કોણ ફાડશે પર.
ઉભા રહો, આગું પડાવો તો ટુકડું લાવ લે.
Hello hello.
હા હા, અવાજ આવે છે.
ક્યા લેકે આયા બંદા, ક્યા લેકે જાએગા, ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી હે, દો દિલ કા મેલા. વાહ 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 વાહ.
એક મિનિટ ઉભા રહેજો પેલા. બે દાડાની જ જિંદગી છે મારે, કોઈ થોડી લોબી કરો, બે ત્રણ દાડા વધારે નાખો કે.
ઓવે એવું છે.
હા તો આ બે દાડા ચો કરો તમે?
તો તમે ત્યાં જીવતે જીવિત કરાય તો બે દાડાની જિંદગી જીવતા ને.
તારે
એટલે તો કોઈ કાલની બોમ દાડા હું મરી જાય
તો તમારી તો તમારે મારવું પડે. તમે કેવરાય છે, જીવિત જીવિત
મરી જાવ તો
તો માર તો જીવે શું કરવું જ નહીં આવું.
કરાવરાય છે.
એમ ના, આ તો ભજન છે, તમારે નહીં નાખવા નહીં બે દાડા.
લા ડોહા થોડો સમજ તો ખરા, તો ભજન થી
તારે
હા એમ ભજન એટલે કોઈ થોડા બે દાડા વધારે નાખો તો મય.
અમે ભજન પટી જાય, તારા જીવીને શું કરવું છે?
લ્યો હા હવે આ તો જીવે ચું કરેલું માથે પડશે મારે તો.
તો સાચી જ વાત છે.
તો ભાઈ તાણ
ના ના, જીવે તું દોઢસો વર્ષ જીવે.
કોક આશીર્વાદ હારા આલજો ભાવ.
આશીર્વાદ આલો. ચાલુ રાખો તમે.
ચાલુ રાખો.
કરો ચાલુ હેડો તાર.
હાલ ચાલુ રાખો તો છેલ્લે આશીર્વાદ વગે દાબીને લાવવાના.
કરો ચાલુ.
હવે બીજું ભજન.
હા જે ગાવું એ ગાજો.
હો આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો જી, આટલો જન્મ સુધારો ગુરુજી મારો,
તમે રમો કે
અમારે કેમ રમાડવા છે? તમે રમો રમાડવાનું?
આટલો જન્મ સુધારો જી.
વાહ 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 વાહ
વાહ વાહ વાહ.
હવે બીજો કોઈ ભગત
વાહ વાહ, શું ભજન ગાયું! એટલે મારું બેટું, હું તો કીધું ઠગ જ ભગત છી.
હવે થાચા હોય તો
ના ના ગાવા લ્યો કી શોખ ગાતા.
થાક તો આમે ઇજ્જત પર વાત આવી ગઈ, આ કે ઠંડ ભગત ઠંડ ભગત છું.
હા ફૂલાઈ, હું તો કીધું આ તો ઠગ જ ભગત છે, પણ આ તો વગે મસ્ત ભગત નીકળ્યા હો.
એક હાથો ગાતો બોલો, તમારો તો અવાજ સારો આવે છે પણ
ઓય અવાજ હારો. તમે એક ગીત પેલો ભજન ગો પર, હું રમું પરો.
હા, યાદ કરીને મક્તીબા તમે રમજો.
હળવે હળવે યાદ કરીને ગો તમે તાર. આપણે આશીર્વાદ ભજન જ ગાવાનું.
તમારે ગુણ ચો ગોમમાં પોટલી પીને ફરી છે? આ તો ઓરિજિનલ ભજન ભગતસિંહ.
એ વાત સાચું મારું બેટું, હું થોડુંક એટલે જ હું આ શેઠો બેઠો,
હા તો તમે શેટા બેઠા જ સારું છે.
એટલે જ હું ભગત ફાલ આવતો નહીં.
ઓવે તમે તો ગોમમાં કોથળે પી પી
આ આપણે તમે ભજન ગો, મારે થોડું ડિસ્કો કરવો પડશે ભજન ઉપર.
એટલે તમે કહેતા કે હું બંધ કર્યો છે.
એક હાથો ગો કે બોલો બસ ચટક કટક.
તો મારું બેટું નહીં, હાલ ટાઈટનું છે ને થોડું થોડું લેવું છું.
તો તમે આમ બોલાયા છે, આ બે દારૂ પોટલી મારી મારીને આવીને બેઠા હો, મેક મારેલો છે.
લે પણ ભગત મને બોલાવવા પડે તો હવે ગમે તે કરતા હોય તો અમારે તો બોલાવવા પડે.
અરે ભગતસિંહ, આ તો ભગતસિંહ. એટલે શું હાથ લાંબા કરો? એટલે ભજન કહો ને આપણે તમે.
કરો ચાલુ.
હા, મારો બનાસકાંઠો.